ગુજરાતમાં દારૂબંધી છે અને એટલા માટે જ બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસેડવા માટે અનેક અલગ અલગ કિમિયાઓ અજમાવતા હોય છે કે પોલીસની બાજ નજરથી બચી શકે. પણ આ ગુનેગારો કરતા પોલીસ હંમેશા બે ડગલા આગળ જ રહી છે. છોટાઉદેપુરની અંદર દારૂની હેરાફેરી અટકાવવા માટે જિલ્લા પોલીસની દ્વારા કામગીરી કરવામાં આવી અને આ બુટલેગરોને ધકેલી દેવામાં આવ્યા છે જેલના સળિયા પાછળ.
ક્યારેક દૂધની આડમાં તો ક્યારેક રેતીની આડમાં, ક્યારેક શાકભાજીની આડમાં તો ક્યારેક અન્ય ચીજ વસ્તુની આડમાં દારૂ છુપાવી બુટલેગરો હેરાફેરી કરતા હોય છે. પોલીસની આંખમાં ધૂળ નાખવા બુટલેગરો નિત નવા પેંતરા અજમાવતા હોય છે. ગમે તેમ કરી ગુજરાતમાં દારૂ ઘુસાડી તેની હેરાફેરી કરતા હોય છે. પણ આવા બેફામ બુટલેગરો પર છોટાઉદેપુરની પોલીસે લગાવી છે લગામ. છોટાઉદેપુરમાં દારૂની મોટી ખેપનો પર્દાફાશ. ડાંગરના કટ્ટાની આડમાં વિદેશી દારૂની હેરાફેરી. લાખોના દારૂ સાથે એક શખ્સ પોલીસના સકંજામાં. ગુજરાતમાં દારૂબંધી હોવાથી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલા છોટાઉદેપુર જિલ્લામાં દારૂ ઘુસાડવામાં આવે છે. આ માટે બુટલેગરો અવનવા પેંતરા અજમાવતા હોય છે. દારૂની હેરાફેરી કરતા બુટલેગરો પર બાજ નજર રાખવા છોટાઉદેપુર પોલીસ બોર્ડર અને ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ રાખે છે. તેમ છતાં કેટલાક બુટલેગરો યેન કેન પ્રકારે જિલ્લાની અંદર દારૂનો જથ્થો લઈ ઘૂસી જતા હોય છે. આવી રીતે એક ટ્રકમાં વિદેશી દારૂ લવાઈ રહ્યો હોવાની બાતમી એલસીબીની ટીમને મળી હતી. તેના આધારે પોલીસે રંગપુર નાકા પાસે વોચ ગોઠવી હતી. બાતમીવાળી truck G J nine Y five three zero seven આવતા પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ડ્રાઈવર ટ્રક મૂકીને ભાગવાનો પ્રયાસ કરતા તેને ઝડપી લેવામાં આવ્યો હતો. ટ્રકની તપાસ કરતા ડાંગરના કટ્ટા નીચેથી વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી, જેમાં દસ હજાર બસો પચાસ બોટલ મળી આવી હતી. એ ઝડપાયેલા દારૂની કિંમત રૂપિયા તેર લાખ સિત્યોતેર હજાર થાય છે. પોલીસે દાહોદના કાપડી ગામના રહેવાસી આરોપી ઇમરાન મેઘરાજિયાની ધરપકડ કરી છે. વિદેશી દારૂ, ટ્રક, મોબાઈલ અને ડાંગરના કટ્ટા મળી કુલ રૂપિયા વીસ લાખ ત્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લે એક ડાંગરના કટ્ટામાંથી લગભગ તેર લાખ સિત્તોતેર હજાર રૂપિયા જેટલી મોટી રકમનો દારૂ છુપાડીને લઈ જતો અમારી એલસીબી ટીમે પકડ્યો હતો. એ સિવાય ડોલોમાઇટ પાવડરમાં સંતાડીને, રેતીમાં સંતાડીને, શાકભાજીમાં સંતાડીને, અલગ અલગ રીતે નવા નવા પેંતરાઓ વાપરીને વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે. જે પ્રયત્નને અમે અલગ અલગ રીતે અમારી એલસીબી ટીમે નિષ્ફળ બનાવ્યો છે
ચાલાક બુટલેગરોના કિમિયા નાકામ. પાંચ કિસ્સામાં એકતાળીસ લાખથી વધુનો દારૂ જપ્ત. બુટલેગરો પોતાની જાતને પોલીસ કરતા પણ વધુ ચાલાક સમજે છે. તેઓ એવું માની લેતા હોય છે કે નવો કિમિયો અજમાવીને દારૂ લઈ જશું એટલે પોલીસને ગંધ શુદ્ધા નહીં આવે. પણ આ વાતને ખોટી પાડતા છોટાઉદેપુર જિલ્લા પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંચ અલગ અલગ કિસ્સામાં લાખોની દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. ઘટના નંબર એક, શાકભાજીની આડમાં દારૂની હેરાફેરી, રૂપિયા ચાર લાખ પચીસ હજારનો દારૂ જપ્ત. ઘટના નંબર બે, રેતીની આડમાં દારૂની હેરાફેરી, મોડાસર ચોકડી બોડેલી નજીકથી ઝડપાયો દારૂ. ઘટના નંબર ત્રણ, ડોલોમાઇટ પાવડરની આડમાં દારૂની હેરાફેરી, છોટાઉદેપુર તાલુકાના ધમોડીથી પર્દાફાશ, રૂપિયા અગિયાર લાખ સિત્તેર હજારથી વધુનો દારૂ જપ્ત. ઘટના નંબર ચાર, રંગપુર નાકા પાસેથી દારૂની હેરાફેરીનો પર્દાફાશ, રૂપિયા ત્રણ લાખ એકાણું હજારની કિંમતનો દારૂ જપ્ત. શાકભાજીની આડમાં ફરી ઝડપાયો દારૂ, રૂપિયા સાત લાખ ઓગણપચાસ હજારની કિંમતનો દારૂ જપ્ત. આ પાંચેય કિસ્સામાં દારૂ ઘુસાડવા બુટલેગરોએ તો અલગ અલગ કિમિયા અજમાવ્યા હતા, પણ બધા કિમિયાને ફેલ કરી પોલીસે સાત આરોપીઓને ઝડપી એકતાળીસ લાખથી વધુનો દારૂ કબજે કર્યો છે.
ને આ પ્રયત્નના ભાગરૂપે અમે દારૂ દારૂ ઘુસાડવાના જે રસ્તા હતા એના ઉપર મોટી રોક લગાવી છે. આ પ્રયત્નમાં અમે ટોટલ પાંચ કેસમાં લગભગ એકતાલીસ લાખ તેર હજાર જેટલો મુદ્દામાલ પકડ્યો છે અને સાત જેટલા આરોપી પકડ્યા છે.
રૂપિયા ખાતર ગાંધીના ગુજરાતમાં દારૂ ઘુસાડતા બુટલેગરોના તમામ પેંતરા છોટાઉદેપુર પોલીસ નાકામ કરી રહી છે. એક બાદ એક થતી ખેપ પર પોલીસ પંજો મારી સકંજો કસી રહી છે. આ સાથે જ બુટલેગરોને સંદેશ આપી દીધો છે કે દારૂની હેરાફેરી માટે તમે ગમે તેટલા નવા પેંતરા અજમાવશો તો પણ પોલીસની બાજ નજરથી નહીં બચી શકો. તોફિક શેખ, gujarat first, Chhota Udepur.